Surat શહેરની SOG પોલીસે ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા ઉધના વિસ્તારમાં આવેલ medical સ્ટોર પર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખીને SOG પોલીસે કાર્યવાહી કરી. Surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાં medical સ્ટોર અને ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ તથા ટેબ્લેટના વેચાણ કરતા અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા યુવાધન તથા ગોળી તથા સિરપનું સેવન કરી નશાખોરીના રવાડે ચઢેલ હોય આવા medical સ્ટોરને શોધી કાઢી તેમના પર કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હતી. જેથી SOG પોલીસના માણસો અલગ અલગ ટીમો બનાવીને જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી બાતમીના આધારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના એસડી સાવલિયા સાહેબને સાથે રાખીને ઉધના વિસ્તારમાં આવેલ અમન સોસાયટી, દુકાન નંબર બે, surat ખાતે આવેલ રાધે medical નામના medical સ્ટોર પર ટ્રેપ ગોઠવીને ડમી ગ્રાહકને મોકલતા medical સ્ટોરના સંચાલક અમનકુમાર અરવિંદ પ્રસાદ શાહ, ધંધો medical વેપારનો અને રહેવાસી ઘર નંબર ત્રેવીસ, શક્તિનગર સોસાયટી, પાંડેસરા પોલીસ લાઇન પાસે સુરતવાળાને કોઈપણ જાતના ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક ટેબ્લેટ અને સિરપનું વેચાણ કરતા ટ્રેપ ગોઠવીને SOG પોલીસે રેન્ટેક્સ નંગ પચાસ, કોન્ટેક્સ નંગ એકત્રીસ એમ કુલ સિરપ એક્યાસી બોટલ, જેની કિંમત આઠ હજાર તેત્રીસની મતાનો મુદ્દામાલ મળી આવેલ અને પોલીસે તેમની પર તાત્કાલિક કાર્યવાહી કરીને ડ્રગ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે. Bureau report, Daily India T V, Surat.